દિવ્ય સભા મંડપમાં, દિવ્ય સિંહાસનમાં શ્રીજી મહારાજ બિરાજમાન છે. બે હાથ જોડી મહારાજને પ્રાર્થના કરી છે, મહારાજ જમવા પધારો. મહારાજ ભોજનશાળાના ઓરડે પધાર્યા છે. હાથ ધોવરાવ્યા છે, હાથ લુવા માટે રૂમાલ આપ્યો છે. સુંદર ચાકળા ઉપર મહારાજ બિરાજમાન થયા છે. બાજોઠ ઉપર સોનાની થાળ, સોનાની વાટકીઓ, ચમચીઓ રાખ્યા છે. સુંદર ઘીમાં તળેલી પાતળી ફૂલેલી પૂરી મહારાજને પીરસી છે. કેસર કેરીનો રસ મહારાજને પીરસ્યો છે. ઊંધિયું શાક મહારાજને પીરસ્યું છે. લીલા મગનું કઠોળનું શાક મહારાજને પીરસ્યું છે. મેથીના ગોટા મહારાજને પીરસ્યા છે. કેરી ગુંદાનું અથાણું, પાપડ મહારાજને પીરસ્યા છે. મહારાજ ચતુરાઈથી જમે છે. એક એક વાનગીની મહારાજ પ્રશંસા કરે છે. હું ભાવથી પીરસું છું. મહારાજ કંઈ કસર રાખો તો મારા સમ છે. મહારાજ તૃપ્ત થયા છે. મહારાજ હજુ ભાત બાકી છે. સુંદર સુગંધી બાસમતી ભાત મહારાજને પીરસ્યો છે. તુવેરની દાળ મહારાજને પીરસી છે. દાળ ભાતમાં દહીં મહારાજને પીરસ્યું છે, પાપડ પીરસ્યો છે. મહારાજ દાળ ભાત જેમાં છે. સરસ મજાની મીઠી છાશ, જીરું મીઠું નાખેલી છે, મહારાજને પીરસી છે. મહારાજે છાશપાન કર્યું છે. પ્રભુને ચડું કરાવ્યું છે. હાથ મુખ લૂછવા માટે રૂમાલ આપ્યો છે. સરસ મજાનો મુખવાસ મહારાજને આપ્યો છે. મહારાજે આજ્ઞા કરી છે, બધા સંતો ભક્તોની પંક્તિ કરો. આજે મહારાજ આડખેસ નાખી પીરસવા પધાર્યા છે. હું મહારાજની આગળ કેરીના રસની ડોલ લઈને પાછે પગે ચાલું છું. મહારાજ બધા સંતો ભક્તોને કેરીનો રસ પીરસે છે.
બીજી વાનગીઓ મહારાજની પ્રસાદીની બધા સંતો ભક્તોને પીરસી છે. બધા સંતો ભક્તો તૃપ્ત થયા છે, ચડું કર્યા છે, મુખવાસ આપ્યા છે, મારી ઉપર બહુ રાજી થયા છે. મહારાજે આજ્ઞા કરી છે, હવે તમે જમી લો, મને ભગવાનનો પ્રસાદ મળ્યો છે. આજે મને મહારાજની સંતોની સેવા મળી, ભગવાનનો પ્રસાદ મળ્યો. આજે હું ધન્ય થયો છું, કૃતાર્થ થયો છું. સહજાનંદ સ્વામી મહારાજની.